તો jayshreeradhekrishna. અને અત્યારે આપણે પૂજાબેનની ઘરે આવી ગયા છે, પણ પૂજાબેન છે એ બહાર ગયા છે આપણા મેલડી માતાજીના મંદિરે, જે આપણે ઓલરેડી બે વાર જઈ આવ્યા છીએ, એટલે એ લોકો ફરવા ગયા છે. અને ચાલો જોઈએ કે પાછા એ ક્યારે આવે. ને હા, રેખાબેન તો ભાઈ એઝ રેગ્યુલર રસોઈમાં બિઝી છે અને મંજુમાં એઝ રેગ્યુલર સાડીમાં બિઝી છે. તો ચાલો થોડી વાર પછી પાછા મળીએ. જો અમારે ગૌતમભાઈ ને ગયા હતા આજે બાર, સીટ ગયા હતા ગૌતમ, આજે મેલડી માતાના દર્શન કરવા ગયા હતા. જો કે આપણે બે વાર એ જગ્યાએ વિઝિટ કરેલી છે. અમારે આવું તો અમને ન કીધું તો અમે તો મસ્તી કરું છું. જય એવા પૂજાબેન, જા પૂરીબેન એકલા એકલા ફરી આવ્યા, પણ અમને ન કીધું. જા પૂરીબેન એકલા એકલા ફરી આવ્યા,
તમે હતા નહીં.
એટલે જ મેં કેમેરા અંજુ બાજુ લઈ લીધો. જો એકલા એકલા જઈ આવ્યા અમારા અમીષા બેન.
મમ્મીને લઈ ગયા.
મમ્મી થોડો બ્લોગ ઉતારી એક છે કા અંજુ?
હિરલબેન હિરલબેન ટ્રાય કરતી હતી બ્લોગ ઉતારવાની.
હે તે હાલે ને કે ચાલુ કરો, હાલો આપણે બ્લોગ બધા બ્લોગર બની જઈએ.
આવે છે પૂછી
એવો એ તો બીજી બાર
આજે ક્યાં જાવ?
કરતી કરતી આવે. ચોપાટી જાવ.
<laughs> ચોપાટી ફરી આવો. બીજું શું, આજે હેપી ન્યુ યર છે ને એટલે જો ફોનમાં બિઝી હે હિરલબેન.
મને કહેતી જા.
તાર તમે શીખી જાઓ બધા ધીરે ધીરે. <laughs>
બધાય શીખી જાવ તો યુટ્યુબ વાળા જાહે ક્યાં?
કાંઈ નહીં, અમે બીજા આવે તો આપણે આવે પાડ તો ધીરે ધીરે સિંગલ પ્લોટ ઉપડી જાય ને અધરો અધર.
પગે દોડી દોડે, મારે તો પગ દોડે બાકી. તમે પણ હાલીને વાર લાગે.
હવે સાયકલમાં આવી ગયા.
સામાન
હા મધુબેન
આવે છે મારા મમ્મી, તમારા મમ્મી બધા. ઈ તો ઓલી ગલીમાંથી આવે.
જો ટમેટા ને ખાવા માંડ્યા, અમારે આરામ કરવા માંડ્યા, આરામ. જો આ વેફર ખાય,
ભૂખ લાગી મને.
આટલી બધી ભૂખ લાગી
પંખો જો
લે.
આ સાઈડ.
જો અમારા અંજુબેને એક સાચી વાત કરી કે અમે બિગ બોસ ના છે ને બહુ મોટા ફેન હતા, પણ જ્યારથી અમે આ યુટ્યુબ સ્ટાર્ટ કર્યું છે ને ત્યારે કાજુબેન અમે યુટ્યુબનો એક એપિસોડ, સોરી બિગ બોસનો એક એપિસોડ અમે નથી જોયો એમ. હજી જો બધા લાલ ચટાકેદાર તૈયાર થઈ ગયા છે ને એટલે આમ વધારે ડોકા કાઢે છે આમાં, નકર તો આમાં આમ છુઈ મુઈ જેમ ફેસ છુપાવતા હોય.
કાકા આમ જો, કાકા આમ બળ છે આવડું. આમ જોતા.
અસલ દેવું છે આપણું. એમાં એ કાલ તો બોલતી જ નથી. એ એ કેવો અસલ
અમારા મનસ્વીબેન તૈયાર થઈ ગયા છે ના નાની માના ઘરે જવા માટે.
પાડી લીધો ને ફોટો આમ આમ જો કાકા કાકા.
વિદાય થાય તો રોવું પડે ને મનસ્વી કે કા.
હા,
હાલ.
ઓહો, હાલ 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 હાલો.
હાલ.
મારા ઘરે આ બાજુ સુતાયો છે હો.
ઈ નહીં રે પપ્પા, કાકા બોલે છે.
આઈજો
કાકાને કે અમે તમારા સબસ્ક્રાઈબ વધારે થાય છે.
પડતા નહીં ક્યાં ભેગા.
રામ
એ
છત્રી લાવો, લઈ જાઓ.
મને
જવા દે.
એ આવજો સોનપરી.
આજો કે આજો મમ્મી, બધા હગાઈ માં કલ્પેશભાઈ.
હા,
આઈજો, બાય બાય.
આજો બધા હગાઈ માં.
ભાવ ભરાય નહીં.
તો તમને એમ થતું હશે કે આ મનસ્વીબેન કઈ સાઈડ જાય છે, અમારે ભાઈ અને ભાભી. તો એ લોકો છે એની જે મારા ભાભી છે એની સિસ્ટર છે, તો એની એન્ગેજમેન્ટ છે, તો એ લોકો એની એન્ગેજમેન્ટ કરવા ગયા છે. તો ફાઇનલી આપણે ટેરેસ ઉપર પહોંચી ગયા છીએ અને આ જે છે એ મારા હાથમાં એ છે ચાની પત્તી અને એ યુઝ કરેલી નથી, કારણ કે આપણે ડિસાઈડ કર્યું હતું કે હવે દર વીકમાં આપણે દર સન્ડે એકવાર તો એમ ટેરેસ ઉપર આપણે એક કલાક એના માટે ટાઈમ દેવાનો, જેથી કરીને આપણા જે ફ્લાવર છે એ રેગ્યુલર આવે. કારણ કે યુટ્યુબને હિસાબે જો આ લાંબા લાંબા હેર હોય ને થોડીક આ પ્રોબ્લેમ થાય કે આપણા હેર પણ આપણા ફેસની અંદર વયા જાય. તો વીકમાં આપણે એકવાર આમાં ધ્યાન દેવાનું. એટલે અમારા એક જાણીતા ગાર્ડન લવર જ છે, એને અમને થોડીક ઇન્ફોર્મેશન આપી હતી કે આપણે ચાની જે પત્તી છે એ થોડી થોડી આપણે દરેક ટ્રીમાં નાખીએ તો એ ખાતર તરીકે યુઝ થાય છે. તો ચાલો આપણે ટ્રાય કરીએ અને એનું રિઝલ્ટ શું આવે એ પણ આપણે જોશું. ચાલો જોઈએ કે આનું રિઝલ્ટ શું આવે. અત્યારે તો આપણે નાખીએ છીએ આમ, અત્યારે તો આની કન્ડિશન આવી છે કે એમાં પછી કેવા ફૂલ અથવા ફ્લાવર આવે.
તો ફાઇનલી જે ચા પત્તી હતી એ આપણે દરેક પ્લાન્ટમાં નાખી લીધી છે અને અત્યારે અમારા ટેરેસ ઉપર અમારા ગાર્ડનમાં આવ્યા છે. આ બીજા જ રોહિતભાઈ ગાર્ડન લવર જ છે. જો આ રોહિતભાઈ છે, અમારે પ્લાન્ટ લેવા આવ્યા છે. ભાઈ કયું આ જોઈને રોહિત તારે મેં કરી ન શકું મેં. હાલે આ ઉગી જાય ને ડાળી એક બે વાવી દેશ ને તું. હાલે
એક બે માં થઈ જાય ને
અરે ઘણાય થઈ જાય આટલા એક બે માંથી. જો આટલા થયા અમારે, આટલા થયા.
એ જોરદાર નીકળે.
હમ તો ચાલો
એટલે.
હવે ચાલુ થયો. તો ફાઇનલી આપણે ગાર્ડનનું કામ તો કમ્પ્લીટ કરી લીધું છે અને અત્યારે અમારે ઘરે બની રહ્યા છે અડદિયા, કારણ કે અમારે ગુજરાતી અને ખાસ કરીને શિયાળો આવે એટલે દરેકના ઘરે અડદિયા તો બનાવવા બહુ જરૂરી જ હોય છે. તો જે મારા પપ્પા છે એ જ અડદિયા બનાવે છે. જો આ ગુંદ છે એ તરાઈ ગયો છે અને આ જે છે પ્રોસેસ લોટની એ પણ અધૂરી મેકી મારા પપ્પા ક્યાંક ગયા છે, ખબર નહીં ક્યાં ગયા હોય, આવશે પછી પાછી હવે શરૂઆત કરશું. જો સૂર્યનારાયણ છે એ આથમવા માંડ્યા છે. તો ચાલો મારા પપ્પાના હાથના ગરમા ગરમ અડદિયા ખાવા માટે. અને મેં મારા પપ્પાને કીધું કે ભાઈ અમને જો કીધું હોત તો અમે વ્લોગ શૂટ કરત, કારણ કે તમે અડદિયા બનાવત અને હું વ્લોગ શૂટ કરત. તો એ કે મને ખબર નથી. તો નેક્સ્ટ ટાઈમ આવતા સન્ડેનું અમે નક્કી તો કર્યું છે, પણ જોઈએ કે હવે થાય કે ન થાય. બટ જો અમે આવતા રવિવારે ફ્રી આવીશું તો હું અને મારા પપ્પા બંને એક અડદિયા બનાવશું, એવો વ્લોગ અમે શૂટ કરશું અને કોશિશ કરશું કે એકદમ અડદિયા આમ તમને આમ રેસીપી એવી સારી એવી અમે એને બતાવી શકીએ અને તમે ઘરે બેઠા પણ બનાવી શકો. તો ચાલો ગરમા ગરમ અડદિયા ખાવા.
તો આજે સન્ડે છે એટલે આપણે ફ્રી છે, તો ચાલો સાંભળવા મ્યુઝિક. તો આપણે ભાઈ થોડીક વાર મ્યુઝિક સાંભળશું અને પછી નીચે જાશું.
જતા જો કરો.
અમાર પૂજાબેન કે છે કે ભાઈ આજે ન્યૂ યર છે તો ન્યૂ યરની પાર્ટી આપો, તો હું પાર્ટીમાં દઈએ?
ચોકલેટ, કેક અને
શું જોતું પાર્ટીમાં?
બાર બારોબાર જમવા લઈ જાય.
નિપલ પાલટી.
લેવા ગયા છે પાર્ટી ને આપણે બધું પાર્ટી જોઈ ને આપણે અંજુબેન ને પાર્ટી જોઈ છે, એટલે હમણાં હું અમારી બાજુમાં આપણે પૂરીની પાર્ટી લઈ આવીશું અને પૂજાબેન ને પાર્ટી દઈ દેવું આપણે. આવશે નહીં પાર્ટી તો
નહીં, જો પાલટીમાં કેવું, જો છે ને, બારે પીઝા ખાવા જવાનું, ઢોસા ખાવા જવાનું, રિવર માટે ફરવા જવાનું,
મારા મમ્મી જો પડી.
એવી રીતના પાલટી આપવાની.
રિવરફ્રન્ટે તો ફરી વાર તમારી પાર્ટી તો કરીએ. રિવરફ્રન્ટે રિવરફ્રન્ટે ગયા હતા, ચોપાટીએ ગયા હતા, બધે ગયા હતા, પછી એને પાર્ટી જોઈ છે.
ઈ પાર્ટી નથી કાંઈ.
ઈ પાલટી નથી, હવે પાલટી હવે કેવાય.
ઈ તો અમે ખાલી ફરવા ગયા હતા ને એમાંય કાંઈ એમાં પાર્ટી જેવું કઈ હતું નહીં.
કા તમે એન્જોય તો કરે ને પાણીપુરી ખાધી ને.
એક પાણીપુરી ખાધી ખાલી, એક જ વસ્તુ ખાધી. અને પીઝા હોય, તારું પાણી.
તો
આપણી ચેનલ હજી એટલી બધી ગ્રો નથી કરી, જેથી કરશે તેથી આપણે કયા કાવેરી હોટલમાં જાવ ને ગોટિયા જમવા આપણે
ગોટિયાને પેટ ચાલુ જ હોય.
આપણે આપણે જો આપણી યુટ્યુબ ચેનલ એટલે આપણે કાવેરી હોટેલમાં, સેફ્રોનમાં બધી જમવા જાહું આપણે.
પોતે દેખાતા
બસ હજી આગળ આવવા દ્યો અમને.
હોટલ આર એ આર માં જમવા જાવ.
આવતું બે હજાર પચીસ આવે ત્યારે અમે ભગવાનને દુઆ કરીએ કે અમને જલ્દી અમારા સબસ્ક્રાઈબ વધી જાય, અમારી ચેનલ આગળ ગ્રો કરે અને અમે
બે હજાર પચીસ નહીં પણ બે હજાર પાંચ માં જ થઈ જાય.
બે હજાર પાંચમાં ગયા બેન જો
વાયો ગયું, વાયો ગયું ભૂતના પેટની,
આવે તો તો ખરા ને.
બે હજાર પાંચ કોઈ દી ન આવે અને કોઈક સમજાવો હવે
ભૂતના પેટની.
નહીં હું હા.
ભણવા કઈ કે નથી ગઈ.
તો ફાઇનલી આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો થાય છે. Good night, bye bye.